પોતાની જન્મભૂમિ સણોસરી ગામ માટે કરોડો રૂપિયાના ખર્ચ કરીને ગામમાં સાત જેટલા તળાવના પાણી ભરેલા રહે તે માટે ચેકડેમ બનાવવામાં આવ્યા. વરસાદી પાણીને વહી જતા આ ચેકડેમ રોકી રહ્યા છે. આ સરોવરોમાં પાણી સંગ્રહ થતાં જ પાણીની કાયમી સમસ્યા દૂર થઈ. ગામને પાણીદાર બનાવતા શ્રેષ્ઠીને ગ્રામજનો વંદન કરે છે. પોતાના ગામને પાણીની તંગીમાંથી પસાર થતા જોઈને એક સમયે દ્રઢ નિશ્ચય કર્યો કે કંઈક એવું કરવું છે જેનાથી ગામમાં પાણીની તકલીફ ન રહે. સરોવરો પર ચેકડેમ સહિતનું તેમણે કામ કરાવ્યું. વ્યવસાયે બાંધકામ ઉદ્યોગ સાથે સંકળાયેલા ગીર પંથકના ડાહ્યાભાઈ નારણભાઈ ગુદરાશિયાએ આ સંકલ્પને સાકાર કર્યો છે. પોતાની જન્મભૂમિ માટે કરોડો રૂપિયાના ખર્ચે ગામમાં સાત તળાવોને રિસ્ટોર કર્યા છે અને સાથે જ ચેકડેમ પણ બનાવ્યા. સૂકા ગામને લીલુંછમ બનાવવાનો સંકલ્પ સાકાર થયો છે.
હતું પાણીની પરિસ્થિતિ ગામમાં બહુ વિકટ હતી, એટલી બધી વિકટ હતી કે મેં ખુદ પાણી હાંડે ભરેલું અમારા જે ગામના કૂવામાં ભણતો ત્યારે ભેંસોને પાવા માટે અને ઘરના પીવા માટે હું ખુદ પાણી ભરતો હતો અમારા ગામના કૂવાથી ઘરે લઈ જવા માટે. તો પરિસ્થિતિ ત્યારે પાણીની વિકટ લાગતી. આ બાજુ મસુંદરી નદી સારી, ત્યાં પાણી, આ બાજુ રાવલ નદી, પણ અમારો જો આ જે સ્કોપ પાંચ કિલોમીટરનો છે એમાં પાણીનો બહુ તકલીફવાળો ઘાટ હતો પહેલેથી. પછી ગામમાં બી પ્રોબ્લેમ હતો. પહેલું તળાવ એક ગામમાં કર્યું બધાએ ગામે મળીને, પછી એમાં ગામનો હલ સોલ્વ થઈ ગયો પાણીનો. પછી એમ થયું કે જમીન માટે બી કંઈક કરી અને આપણી પાસે વ્યવસ્થા કુદરતે આપ્યું તો શું કામ નહીં કરી, અને આપણી માતૃભૂમિ છે તો કાંઈ ને કંઈ કરવું જોઈએ ને આપણી ફરજ બને. આવા વિચારથી આપણે આ કાર્ય કર્યું.
જે ડાયાભાઈ હસ્તક બધા તળાવ બંધાવેલા છે એ ટોટલ તળાવનો એરિયા પાંત્રીસ વીઘા છે અને એની સ્ટોરેજ કેપેસિટી જોઈએ તો અઢીથી અઢીથી ત્રણ લાખ ઘન મીટર જેટલી સ્ટોરેજ કેપેસિટી. અને આ તળાવનું બાંધકામ ચૌદ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ચાલુ કરેલું અને બે ઉનાળા કન્ટિન્યુ રાત દિવસ ચાલુ રાખેલું છે. અને એ એટલું કામ કરતાં બધાય ચેકડેમના કામ પરિપૂર્ણ થઈ ગયા અને બધા નાના મોટા સાત ચેકડેમ છે તે સંપૂર્ણ ભરાઈ, હાલ તો સંપૂર્ણ ભરાઈ ગયા છે.
અમારા ગામની અંદર વર્ષો જૂની સમસ્યા હતી પાણીની, એટલે ઉનાળે અમારે પાણી ટીપણા ભરી ભરીને ઘરે લાવવા પડતા. તો એ સમસ્યા ડાયાભાઈએ બે વર્ષ પહેલાં હલ કરી દીધી. અને એમાં આવા જે મોટા મોટા સરોવર છે એવા છ સરોવર બનાવ્યા. આ આ નેરા ઉપર સાત સાત સરોવર, સોરી સાત સરોવર બનાવ્યા અને ગામની જમીન ને પીવાના પાણીની.